છેલ્લા છત્રીસ કલાકમાં વરસાદે વિરામ લેતા ભયજનક સપાટીની ઉપર ચાલતી વિશ્વામિત્રી નદીના જળસ્તરમાં ઘટાડો થતા વડોદરા એક એક બે બે ઇંચ વરસાદ ખાબકતા તંત્ર એક્શન મોડમાં આવ્યું હતું જેના કારણે વિશ્વામિત્રી નદીનું સ્તર સતત વધી રહ્યું હતું અને ચિંતાનો વિષય બન્યો હતો પાણીનું સ્તર વિશ્વામિત્રી નદીમાં એટલું બધું વધી રહ્યું હતું કે તેની આવક કરતાં પાણીનો નિકાસ ખૂબ જ ઓછો હતો ડેમ બંધ હોવા છતાં વિશ્વામિત્રીનું જળસ્તર વધી રહ્યું હતું ડેમનો રૂલ લેવલ બસો બાર હોવા છતાં બસો તેર સુધી એથી પણ વધુ ભરાયો તેમ છતાં પણ વિશ્વામિત્રીમાં પાણી છોડવામાં આવ્યું ન હતું પરંતુ નેચરલ પાણીનો ફ્લો એટલો હતો કે વિશ્વામિત્રી નદી એના એલર્ટ એટલે કે ભયજનક લેવલને પણ વટાવી ચોવીસ ફૂટથી પચીસ ફૂટ જેટલી પહોંચી હતી જોકે તે સમય બાદ વરસાદ વરસ્યો હોત તો તે પરિસ્થિતિ ખૂબ જ વિકટ થઈ ગઈ હોત પણ વિશ્વામિત્રી તેની ભયજનક સપાટી ઉપર ચાલી રહી હોવાથી નીચાણવાળા વિસ્તારોમાં લોકોને અનાઉન્સમેન્ટ કરી તેમજ સુરક્ષિત સ્થળ ઉપર સ્થળાંતર કરવાની કામગીરી પણ તંત્ર દ્વારા કરવામાં આવી હતી છેલ્લા છત્રીસ કલાકમાં વરસાદ નહીં પડતા તેમજ આજવા ડેમનું પાણી પણ ન છોડાતા પાલિકા તંત્રના મેનેજમેન્ટનો ભાગ છે જેથી વિશ્વામિત્રી નદીનું જળસ્તર પચીસ ફૂટથી ઓછું થઈ બાવીસ પોઈન્ટ પચીસ ફૂટ થયું છે જેથી વડોદરાના માથે પૂરનું સંકટ

એના કારણે તેને વિશ્વામિત્રી નદીનું સ્થળ ડેમ બંધ હોવા છતાં પણ વધતું જ જતું હતું ડેમનું રૂલ લેવલ બસ્સો બાર પોઈન્ટ પચાસ હોય તેમ છતાં અમે બસો તેર ફૂટ સુધી અને એનાથી પણ વધારે અમે ડેમને ભર્યો અને પાણી વિશ્વામિત્રી નદીમાં છોડ્યું નહીં પરંતુ નેચરલ પાણીનો ફ્લો જ એટલો બધો છે રિવરમાં કે એ એના એલર્ટ અને ડેન્જર લેવલથી પણ વધારે ચોવીસ ફૂટથી બી વધારે પચીસ ફૂટ સુધી પહોંચી એ વખતે જો વધારે વરસાદ આવે તો એ અનમેનેજેબલ સિચ્યુએશન હતી એટલે અમે બધાને એલર્ટ પણ આપતા હતા અમે એને રિક્વેસ્ટ પણ કરતા હતા નીચાણવાળા વિસ્તારમાંથી લોકો બહાર આવે એની માટે અને અમે કેટલા લોકોને ખસેડ્યા પણ છે પણ છેલ્લા છત્રીસ કલાકમાં વરસાદ નથી પડ્યો ડેમનું પાણી પણ અમે નથી છોડ્યું જે અમારો જે મેનેજમેન્ટનો એક પાર્ટ છે ડેમનું પાણી નહીં અને વરસાદ નહીં ઉપરવાસ અને અહીંયા એના કારણે વિશ્વામિત્રી નદી હવે એની જે સપાટી પચીસ ફૂટ હતી એમાંથી ઘટીને અત્યારે વીસ પોઈન્ટ ચાલીસ ફૂટ જેટલી આવી છે એટલે સતત એની સપાટીમાં ઘટાડો થઈ રહ્યો છે એટલે જે ડેન્જર લેવલ ચોવીસ અને એલર્ટ લેવલ બાવીસ ફૂટ હતું એનાથી નીચે છે એટલે હવે આ જે એલર્ટ છે વરોડા માટે અથવા નીચાણવાળા વિસ્તાર માટે હવે રહેતું નથી અને સતત પાણી વહી રહ્યું છે અને અત્યારે જે વડોદરામાં પણ તાપ છે ઉપરવાળા ઉપર જે ઊંચાણવાળા વિસ્તાર છે જ્યાંથી પાણી આવે છે ત્યાં પણ વરસાદ નથી એટલે આ હવે ઓછું જ થશે પાણી એક લેવલનું પાણી હજી પણ ઓછું થાય ચારેક ફૂટ ઓછું થાય ત્યારબાદ અમે આજવા ડેમને છોડશું એટલે કોઈને પણ તકલીફ નહીં પડે અને આ જ લેવલે વહીને એ પાણી પણ જતું રહે એટલે ભવિષ્યમાં કદાચ નાનો મોટો વરસાદ આવે તો એ એકમોડેટ કરવા માટે આપણી જોડે સ્પેસ રહે એ બધા કેલ્ક્યુલેશન કરી અને અમે આ ડેમ ઓપરેટ કરી રહ્યા છીએ અને અમે રિવરમાં પાણી આવવા દઈએ ઓગણત્રીસ સપ્ટેમ્બરે બપોરે એક વાગ્યાથી જે ધોધમાર વરસાદ ચાલુ થયો અને કહેવાય કે ટૂંકા સમયમાં લગભગ ચારથી પાંચ એટલો વરસાદ વડધરામાં પડ્યો એવી જ રીતે જે પંચમહાલ અને સાવલી એલાકામાં પણ લગભગ ત્રણથી ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો આ કેચમેન્ટ એરિયામાં જે પાણી પડ્યું ખાસ કરીને સાવલી તાલુકાના જે ત્રણ તળાવો છે વડોદરા હરિપુરા ધનોરા પ્રતાપપુરાનો કેચમેન્ટ એરિયા રાવપુરા આજવાનો કેચમેન્ટ એરિયા અને આજુબાજુના ગામોના ખેતરોમાં અને નાના મોટા નદી નાળાના જે પાણી વડોદરા શહેરના વરસાદી ગટરના અને કાસના પાણી ગટરોના પાણી આ તમામ પાણી વિશ્વામિત્રી નદીમાં ઠલવાતા હોય છે વિશ્વામિત્રી નદીની સપાટી ખૂબ તેજીથી વધી લગભગ સોળ ફૂટની સપાટી સીધી પચીસ ફૂટ પહોંચી ગઈ ગઈકાલે સાંજે પચીસ ફૂટ સપાટી પહોંચી ગઈ આજવાનું રૂલ લેવલ બસો બાર પોઈન્ટ પચાસ હતું અને એ ક્રોસ થઈ ગયા છતાં વડોદરા વીએમસી તંત્રએ એક બોલ ડિસિઝન લઈ અને આજવા અને પ્રતાપપુરાના દરવાજા બંધ રાખવાનો નિર્ણય લીધો જેને કારણે પચીસ ફૂટ પછી જો આજવાના પાણી છોડવામાં આવ્યા હોત તો વિષાપતિ સપાટી ત્રીસ ફૂટને પાર થઈ ગઈ હોત તો પાછી ફરી પૂરની પરિસ્થિતિ સર્જાઈ હોત આ નાગરિકોના હિતમાં વડોદરા કોર્પોરેશને રૂલ લેવલ તોડી અને માઇનર જોખમ લઈ અને પૂરી પરિસ્થિતિ ન આવે એ માટેનો નિર્ણય લીધો છે આ નિર્ણયમાં સામેલ તમામ ધારાસભ્ય સાંસદશ્રી મ્યુનિસિપલ કમિશનર મેયરશ્રી તમામના લીધે આજે વડોદરા શહેર પૂરી પરિસ્થિતિમાંથી બહાર આવી ચૂક્યું છે છેલ્લા ચોવીસ અડતાલીસ અડતાલીસ કલાકથી વરસાદ છે નહીં અને આજે વિશ્વામિત્રીની સપાટી જે આપણું રિસ્કી લેવલ છે બાવીસ ફૂટ એના કરતાં નીચે એટલે કે વીસ પોઈન્ટ સાડત્રીસ ફૂટે વહી રહી છે આજવા હજુ પણ રૂલ લેવલ કરતાં વધારે બસો તેર પોઈન્ટ ઓગણચાલીસ ફૂટ છે ધીરમી ગતિએ વિશ્વામિત્રીની સપાટી ઘટી રહી છે દર ત્રણ ચાર કલાકે એકાદ ફૂટ પાણીની સપાટીમાં ઘટાડો થઈ રહ્યો છે સેફ લેવલ આવતા આજવામાં પાણી થોડો નિર્ણય લેવામાં આવશે મને લાગે છે કે સાંજ સુધીમાં અઢાર ફૂટની આસપાસ ભવિષ્યની સપાટી થઈ જશે ત્યારબાદ આગામી નિર્ણય લેવામાં આવશે